પારડી કોટલાવ પીયુ પાર્ક અને પોણિયામાં શિવપૂજન સોસાયટી ખાતે ધ્વજવંદન કરી ગણતંત્ર દિવસની ઉજવણી કરાઈ. 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી પૂરા દેશભરમાં કરવામાં આવી હતી, ત્યારે પારડી પોણિયા રોડ શિવપૂજન સોસાયટી ખાતે 77માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સોસાયટીના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અહીં છેલ્લા 5 વર્ષોથી સ્વતંત્રતા દિવસ અને ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે સોસાયટીના વડીલ જયંતિભાઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સોસાયટીના સભ્યો દ્વારા ગણતંત્ર દિવસ વિશે મહત્વ સમજાવવામાં આવ્યું અને સોસાયટીના બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત પારડી સ્ટેશન રોડ કોટલાવ ખાતે પીયુ પાર્ક સોસાયટીના રહેવાસીઓ દ્વારા ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં રહેતા સિનિયર સિટીઝન પ્રકાશભાઈ દેસાઈ, તેજ પ્રતાપ શુક્લા, મોહનભાઈ ટંડેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉદ્ઘોષક પ્રવચન સોસાયટીમાં રહેતા સરદાર બિલાડવાડા બેંકના જનરલ મેનેજર સિદ્ધાર્થ શુક્લાએ કર્યું હતું. આ પ્રસંગે સોસાયટીમાં રહેતા બાળકોએ વિવિધ સાંસ્કૃતિક જેમ કે પરેડ, બાળકોના ભાષણ અને વિવિધ વેશભૂષાઓ રજૂ કરી હતી.
સવારથી સાંજ સુધી ખેતમાં મહેનત કરવી અને જ્યારે વરસાદ
મારા નદીઓમાં, પર્વતોમાં અને ખેતરોને.
મને બોલવાની તક આપી એ બદલ હું આપ સૌનો દિલથી આભાર માનું છું. આ દિવસે આપણને આપણા દેશના સંવિધાન અને સ્વતંત્ર સેનાનીઓના બલિદાનની યાદ અપાવે છે.
ભારત માતા કી વંદે વંદે વંદે.
થયા છીએ અને સૌથી ગૌરવની વાત એ છે કે આપણી જે લોકશાહી છે દેશની, એ દુનિયામાં સૌથી મોટી લોકશાહી છે અને ખાસા સમય સુધી ટકી રહી છે. આપણી જોડે ઘણા બધા દેશો સ્વતંત્ર થયેલા, પાછા એમાં તાનાશાહ આવી ગયા, એમાં રાજાશાહી આવી ગઈ અને ઘણું બધું બદલાઈ ગયું, પણ આપણે એકમાત્ર દેશની સ્વતંત્રતા અને પ્રજાસત્તાકને સાચવી રાખી છે.
સંગઠનમાં શક્તિ છે એ આપણે કાયમ જ અહીંયા કરી બતાવ્યું છે.
અને એના સામે ઘણી સોસાયટીના લોકો જ્યારે આપણને જોઈને આપણને અંદરથી એમ ખૂબ ઉત્સાહ કે નહીં, આપણે કંઈક તો કરતા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.